નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરની આસપાસમાંથી પસાર થતી વિશ્વામિત્રી સહિતની અનેક નદીઓના કિનારે વર્ષોથી દેશી દારૂ કાઢવાની ભઠ્ઠીઓ ધમધમી રહી છે, ત્યારે વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ અંતર્ગત વડસર નદી કિનારે ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે ગયેલા મ્યુનિસિપલ કમિશનરે નદી કિનારે ચાલતી દારૂની ભઠ્ઠીઓના ફોટા પાડી કાર્યવાહી કરવા પોલીસ કમિશનરને મોકલી આપ્યા હતા. જેના અનુસંધાનમાં પાંચમી એપ્રિલ વહેલી સવારે પીસીબીએ દરોડા પાડી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી હતી. પોલીસે હજારોના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી, જ્યારે મહિલા સહિત બેને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી દેશી દારૂની ભઠ્ઠીઓથી અજાણ પોલીસ હવે ઝુંબેશ શરૂ કરશે.